જીવનમાં બધું આવડવું જરૂરી નથી, પણ માણસોને ઓળખતા આવડવું બહુ જ જરૂરી છે. કારણ કે મિત્રો, જે દેખાય છે એ હંમેશા હોતું નથી. કેટલાક લોકો સ્મિત પાછળ સ્વાર્થ છુપાવીને બેઠા હોય છે, એટલે આંખ બંધ કરીને વિશ્વાસ ન કરશો. બીજી મહત્વની વાત, ભગવાને જે નથી આપ્યું એનો અફસોસ ક્યારેય ન કરવો, કારણ કે ભગવાને એવું પણ આપ્યું હશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. જીવનમાં એક વાત યાદ રાખજો, ઈર્ષાળુ માણસ સાથે દોસ્તી ના કરવી, કારણ કે કોલસો ગરમ હોય તો હાથ બાળે અને ઠંડો હોય તો હાથ કાળા કરે. ઘણા લોકો માને છે કે પૈસા આવ્યા એટલે શાંતિ આવી જશે, પણ સચ્ચાઈ એ છે કે જો જીવનમાં શાંતિ હશે તો પૈસા ઓછા કે વધારે હોય, કોઈ ફરક નથી પડતો. માણસ બધું ભૂલી શકે છે, પણ એ સમય ક્યારેય નથી ભૂલતો જ્યારે એને પોતાના લોકોની જરૂર હતી અને સાથ કોઈએ ન આપ્યો. ભગવદ્ ગીતા કહે છે, પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, એ ક્યારેય કાયમી નથી રહેતી, એ બદલાય છે. એટલે માણસે હિંમત ન હારવી જોઈએ. યાદ રાખજો મિત્રો, ઈશ્વર ક્યારેય કોઈ સાથે અન્યાય નથી કરતા. ઈશ્વર બધું ત્યારે જ આપે છે જ્યારે માણસ એ લાયક બને છે. આ દુનિયા એવી છે સાહેબ, ફરજ નિભાવો તો પણ હક નથી મળતો અને જાત ઘસો તો પણ જસ નથી મળતો. એટલે અપેક્ષા ઓછી રાખવી શીખો. ભગવાન ભાગ્ય નથી લખતા, આપણા વિચારો, આપણી વાણી અને આપણા કર્મ જ આપણી કિસ્મત લખે છે. અને અંતમાં એક સત્ય, કળિયુગમાં કદર એની નથી થતી જે સાચે સંબંધ નિભાવે છે, પણ કદર એની થાય છે જે માત્ર સારો દેખાવ કરે છે. એટલે સારા બનો, પણ દુનિયાને દેખાડવા માટે નહીં, તમારા આત્મસંતોષ માટે. જો આ વાતો તમને દિલથી સ્પર્શી ગઈ હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. મળીએ ફરી એક નવી સચ્ચાઈ.